રાપર માળી સમાજ સમાજવાડી મધ્યે માળી સમાજ રાપર મહિલા મંડળ, યુવક મંડળ દ્વારા ત્રિદિવસીય ગણેશ મહોત્સવનું ભવ્યાતિ ભવ્ય આયોજન કરવામાં આવ્યું. ગણેશજીના નાદ સાથે રાપર માળી સમાજ ભાઈઓ, બહેનો, દીકરીઓ, ભૂલકાઓ દ્વારા ગણેશજીના સ્થાપનાથી ગણેશજીના નૃત્ય, શણગાર, આરતી તથા સમાજનો મહાપ્રસાદ સમાજના ભાઈઓના સાથ સહકારથી આનંદભેર ઉજવાયો હતો. રાપર માળી સમાજના પ્રમુખ દિનેશભાઈ વિસનજીભાઈ માલીના નેજા હેઠળ સમગ્ર આયોજન કરાયું, જેમાં રાપર માળી સમાજ યુવક મંડળના પ્રમુખ હાર્દિકભાઈ માલી તથા મહિલા મંડળના પ્રમુખ સ્મિતલબેન માલી તેમજ આ ભગીરથ કાર્યને સફળ બનાવવા માળી સમાજના વાલજીભાઈ માલી, નિલેશભાઈ માલી, વિનોદભાઈ માલી, પ્રાગજીભાઈ માલી, નરેશભાઈ માલી, નવીનભાઈ માલી, અલ્પેશભાઈ માલી, કાંતિભાઈ માલી, સુરેશભાઈ માલી, વિપુલભાઈ માલી, ભગવાનજીભાઈ માલી, ભરતભાઈ માલી, અમરતભાઈ માલી, રમેશભાઈ માલી, દીપિકાબેન માલી, પ્રીતિબેન માલી, રમીલાબેન માલી, દિવાળીબેન માલી, પુષ્પાબેન માલી. આ કાર્યક્રમ સફળ બનાવવા રાપર માળી સમાજ યુવક મંડળે જહેમત ઉઠાવી તેમજ રાપર માલી સમાજના પૂર્વ પ્રમુખ નિલેશભાઈ માલીએ યાદીમાં જણાવ્યું છે. The Gujarat live news સાથે સુનિલભાઈ, રાપર, કચ્છ.